નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમેરિકાથી ગુજરાતીઓ પહોંચ્યા અમદાવાદ. અમેરિકાથી ડિપાર્ટ કરાયેલા તેત્રીસ ગુજરાતીઓ આજે અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા. અમેરિકા દ્વારા ડિપોર્ટ કરાયેલા એકસો ચાર ભારતીયોને લઈને વિમાન કાલે બપોરે અમૃતસર પહોંચ્યું હતું, ત્યારે આજે સવારે સાડા છ કલાકની આસપાસ તેત્રીસ ગુજરાતીઓ અમદાવાદ એરપોર્ટ પર પહોંચ્યા હતા અને પોલીસ બંદોબસ્ત વચ્ચે અલગ અલગ જિલ્લામાં પોલીસ વાહનોમાં માદરે વતન માટે જવા રવાના કરાયા હતા. અમદાવાદ એરપોર્ટથી બહાર આવતા ઘણા લોકો એ ચહેરા ઢાંક્યા હતા, તો મીડિયા સાથે વાતચીત કરવાનો પણ ઇનકાર કર્યો હતો. તેત્રીસ ગુજરાતીઓ પૈકી અઠ્યાવીસ ઉત્તર ગુજરાતના અને ચાર લોકો મધ્ય ગુજરાતના છે. સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ અમદાવાદ ખાતે કોઈ પણ પૂછપરછ કરવામાં આવી નથી, પણ જિલ્લા સ્તરે પૂછપરછ કરવામાં આવી તેવી સંભાવના છે. અહેવાલ સંજીવ રાજપૂત.